સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓ બની રહી છે, ત્યારે સુરતના ઉધના વિસ્તારમાં સુરત મહાનગરપાલિકાની કચરા ગાડીના બેફામ ચાલકે બેફિકરાઈથી કચરા ગાડી હંકારી ધોરણ આઠમાં ભણતા તેર વર્ષીય વિદ્યાર્થીની અડફેટે લેતા તેનું મોત નીપજ્યું હતું, જેને લઈ પરિવારજનોમાં શોકની કાલીમા છવાઈ જવા પામી હતી. સુરતમાં બેફામ વાહન ચાલકો અકસ્માતની ઘટનાઓને અંજામ આપી આમ જનતાની જિંદગી સાથે રમત રમી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, ત્યારે ઉધના વિસ્તારમાં બેફામ કચરા ગાડીના ચાલકે એક માસૂમ ધોરણ આઠના વિદ્યાર્થીને મોતને ઘાટ ઉતારી દીધો હોવાનો બનાવ સામે આવ્યો છે. વાત એમ છે કે ઉધના વિસ્તારમાં રહેતો મોહિતે પરિવારનો ધોરણ આઠમાં અભ્યાસ કરતો તેર વર્ષીય કાર્તિક અનિલ મોહિતેને સુરત મહાનગરપાલિકાની કચરા ગાડીના બેફામ ચાલકે અડફેટે લેતા માસૂમનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું. રાત્રિના સમયે કાર્તિક બહેનો સાથે બહાર નીકળતા કચરાની ગાડીએ અડફેટે લેતા મોત નીપજ્યું હતું. હાલ તો મૃતક કાર્તિકના મૃતદેહને પીએમ અર્થે નવી સિવિલમાં મોકલી આપ્યો છે. તો તેર વર્ષના પુત્રનું મોત થતાં પરિવારજનોમાં શોકમાં ગરકાવ થઈ ગયા છે. તો પોલીસે કચરા ગાડીના ચાલક વિરુદ્ધ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે.
હા, સવારે જે ઘટનાની મને જાણ અધિકારી દ્વારા કરવામાં આવી હતી. ધોરણ આઠમાં ભણતો એક બાળકનું મોત થયું છે. પરિવાર સાથે હું સંવેદના વ્યક્ત કરું છું. પ્રાથમિક જાણના આધારે કચરાની ગાડી કચરો લેતી હતી અને ટ્રિપલ સવારીમાં ટુ વ્હીલમાં આ ઘટના બની છે. પાછળથી આવીને પાછળથી આવીને ટકરાવને ઘટનાથી બાળકનું મોત થયું છે. થોડા દિવસ પહેલા બીઆરટીએસમાં આવી ઘટના બનતી હતી, ત્યારે અમે તમામ એજન્સીઓ સાથે મિટિંગ કરી અને તમામ ડ્રાઈવરોનું વેરિફિકેશન કરાવ્યું હતું અને ડ્રાઈવરની કોઈ ભૂલ હોય, એજન્સીની કોઈ ભૂલ હોય કે અધિકારીઓને ચાવડતા હોય ત્યારે અમે એક્શન લીધા હતા. તેવી જ રીતે ડોર ટુ ડોર ગાર્બેજ ઘણીવાર ફરિયાદ આવતી હોય છે, કચરો બહાર ઢોળાતો હોય છે રોડ પર. તો થોડા દિવસ પહેલા મારે પણ એવો અનુભવ થયો હતો કે ફાસ્ટ કચરાની ગાડી ચલાવતા હતા ત્યારે પણ મેં ઊભી રાખીને એક્શન લેવડાવી હતી. હવે તમામ એજન્સીઓ ને અધિકારી દ્વારા સૂચના આપી દેવામાં આવી છે કે તમામ ડ્રાઈવરનું વેરિફિકેશન કરવામાં આવે, કોઈનું લાયસન્સ ન હોય તો એની એફઆઈઆર કરવામાં આવે, એજન્સી વાળા કામ બરાબર નહીં કરે તો અધિકારીઓ તેની પર દંડનીય કાર્યવાહી કરે, એટલે તમામ સૂચના આપી આપી દેવામાં આવી છે. આ ઘટનામાં જે જાણ થઈ એમાં ટ્રિપલ સવારીમાં ગાડી કચરો લેતી હતી અને પાછળથી આ ઘટના ટકરાવની બનાવ બન્યો છે પ્રાથમિક પ્રાથમિક જાણવા મુજબ. પણ તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. જો ડોર ટુ ડોર ગાર્બેજની એજન્સીનો કોઈ વાંક હોય, ડ્રાઈવરનો વાંક હોય, કદાચ અમારા અધિકારીનો કોઈ છાવરતા હોય તો તમામ પર અમે એક્શન લેશું.
ડન.
आपका नाम क्या है?
अनिल एकनाथ नहीं थे।
अनिल भाई, पूरी घटना क्या बनी थी और कब बनी थी?
ये दस साढ़े दस बजे की बात है। मेरे को अजनबी कॉल से कॉल आया कि भैया आपका लड़के को एक्सीडेंट हो गया। तो कचरा पेटी वाला जो गाड़ी है, बोले उसके अंदर गाड़ी घुस गई, बोले आपकी लड़की की। मेरा लड़का जगह पे ही ऑन the spot खलास हो गया। और वो कचरा वाले की बेदर्दी की वजह से उसने ना सिंगल दिया ना कुछ दिया, वहाँ से टर्न मार लिया उसने और मेरे लड़की की डेथ।
आपके लड़के का पूरा नाम क्या है, कौन सी स्कूल में जाता है और कहाँ पे सूरत में रहता
मेरा मेरा लड़के का नाम है अनिल कार्तिक नेहते, मेरे का, कार्तिक अनिल नेहते। और मेरा लड़का इंग्लिश स्पोर्ट में पढ़ता है उधना के अंदर। और मैं तीस साल पैंतीस साल से सूरत में रहता हूँ।
है? अब आपकी मांग?
मेरी मांग तो खाली इंसाफ की है कि मेरे लड़के को इंसाफ मिलना मांगता है।
आपके बेटी बच्चे, टोटल बच्चे कितने हैं?
मेरे बच्चे दो लड़की है और एक लड़का था, ये लड़का ये भी लड़का हाफ हो गया।
सर, आपका नाम क्या है?
मेरा नाम चौधरी कल्पेश कुमार विनोद चंद्र है।
सर, क्या हुई थी घटना पूरी?
घटना ऐसी हुई थी कि ये लोग सोडा पीने के लिए जा रहे थे और वो उनकी स्पीड कम थी, एक्सेस पे जा रहे थे, उनकी स्पीड कम थी, तो सामने से S M P S M C का कचरे का डब्बा आ रहा था, उसने ना साइड लाइट दिया ना स्पीड कम की, उसने ऐसे ही डायरेक्ट स्पीड में उसने टर्न मारा, तो टर्न मारते ही उसने हमारे जो गाड़ी लेके जा रहे थे उनके गाड़ी में ठोक दिया उन्होंने। तो उसकी वजह से हमारा बारह साल का लड़का है, उसकी ऑन the spot death हो गई थी और दू, दूसरी जो दो लड़कियां थी उनको भी थोड़ा बहुत लगा हुआ है।
आपको कब पता चला?
मेरे को शाम को साढ़े दस साढ़े ग्यारह बजे पता चला था इस चीज़ का।
आप इनके कौन लगते?
नहीं, इनका ये मेरे ससुर जी हैं।
आपकी कुछ मांग है बच्चे के लिए?
मैं इतना ही है कि उनको इंसाफ मिलना चाहिए और जो जिसने किया हुआ है उसको कड़ी से कड़ी सज़ा मिलनी चाहिए।